ચલાલા કાકડિયા પરિવાર દ્વારા સ્નેહ તાલુકાના ચલાલાની પટેલવાડી ખાતે અને પટેલવાડી ખાતે ખાસ સન્માન કાર્યક્રમ કાર્યક્રમ હતો આ કાર્યક્રમ નામ ચલાલા કાકડીયા પરિવારના પ્રમુખ આજે અમે ચલાલા પાણીયા પરબડી સમસ્ત કાકડીયા પરિવારનો સ્નેહ મિલનનો કાર્યક્રમ આયોજિત કરેલો તેમાં સમગ્ર કુટુંબ અમારું એક તાતણે બંધાય એ હેતુથી અમે આ કાર્યક્રમનું આયોજન કરેલું જેમાં આજુબાજુના ગામમાંથી અમારો પરિવાર વિશાળ સંખ્યામાં આજે જોતો અને અમારો કાર્યક્રમ સંપૂર્ણ રીતે બહુ સારી રીતે ઉજવાણો છે

ઉપસ્થિત થયા છીએ આ સમારોહમાં ચલા પાણિયા પરમડીથી અલગ અલગ મહેમાનો અને મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા એમાં ધારાસભ્યશ્રી જેવીભાઈ કાકડીયા જના ની જગ્યાના મહાનશ્રી અને બીજા ઉપસ્થિત મહેમાનોએ હાજરી આપીને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો આજે આ સમારોહમાં મને ભાગ લેવા માટે જે તક મળી તે બદલ મેં મને બી બીજા મહેમાનો અને ઉપસ્થિત રહેવાસીઓ અને જે આમંત્રિત મહેમાનો આવ્યા હતા એમનો મેં આભાર વ્યક્ત કર્યો છે મને આ કાર્યક્રમમાં પ્રથમ મહિલા સીએ તરીકે આમંત્રણ આપવામાં આવ્યું હતું અને એમાં મને મારું અલગથી જે સન્માન કરવામાં આવ્યું હતું તે બદલ મને બહુ બહુ જ સારું ફીલ થયું અને હું એ બદલ તમામ અધ્યક્ષ અને કાર્યકર્તાઓનો આભાર વ્યક્ત કરું છું આજે અમે બધા કાકડીયા પરિવારના સ્નેહજનો સાથે મળીને સારી રીતે ટાઈમ વિતાવ્યો હતો અને લાસ્ટમાં અમે સાથે ભોજન કરીને અમે છૂટા પડ્યા હતા

અલાલા આ ત્રણેય ગામનું સંયુક્ત સ્નેહ મિલન આજે ત્રીજું મિલન હતું એ મિલનમાં ખાસ કરીને ધોળા ધના બાપુની જગ્યાના શ્રી બાબુ ભગત ઉપસ્થિત રહ્યા હતા અને કાકડીયા પરિવારના જે મોભીઓ બધા પિન્ટુભાઈ રાજકોટથી વધારે હતા ગારિયાધારથી પરિવાર આવ્યો હતો જરખ્યાથી પરિવારના તમામ સભ્યો અને ભુવાશ્રીઓ આજે સ્નેહ મિલનમાં ઉપસ્થિત રહ્યા હતા અને સ્નેહ મિલનમાં ખાસ કરીને પરિવારના જે પ્રશ્નો હોય એ પરિવાર જ પતાવે એવું એક આયોજન આ વિસ્તારમાં જ્યારે થઈ રહ્યું છે કાકડીયા પરિવારનું ત્યારે આ પરિવારમાં શુભેચ્છા પાઠવવા માટે અહેવાલ બિપિન રાઠોડ લોકાર્પણ